Hello friends, welcome to Kitchen Art. Friends, તમે મંચુરિયન્સ તો ખાધા હશે, પણ મંચુરિયન્સના ક્યારેય આ રીતે ઢોકળા બનાવીને ખાધા છે? તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ નવી રીત સાથે મંચુરિયન્સ ઢોકળા બનાવીશું. જો કોબીમાંથી તમે આ રીતે ક્યારેય મંચુરિયન્સ ઢોકળા ન બનાવેલા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોના ફેવરેટ બની જશે. તો કંઈક નવું બનાવવાનું મન થાય ત્યારે તમે ડિનરમાં અથવા તો હલકી ફુલકી ભૂખમાં તમે આ મંચુરિયન્સ ઢોકળા બનાવી શકો છો. પાણી અને તેલ વિના એકદમ સોફ્ટ બનશે. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મંચુરિયન્સ ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે એક કોબીનો દરો લેશું અને તેને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું. હવે અડધા ભાગમાંથી અહીંયા આપણે મંચુરિયન્સ ઢોકળા બનાવવાના છે. તો અહીંયા આપણે કોબીને આ રીતે રફલી કટ કરી લેશું. રફલી કટ કર્યા પછી આ રીતે નાના નાના ટુકડામાં આપણે કોબીને કટ કરવાની છે, તમે જોઈ શકો છો. બસ, હવે આ રીતે કટ કર્યા પછી તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. મિક્સર જારમાં લઈને તેને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લેશું, એટલે કોબી એકદમ રફલી કટ થઈ જશે. અહીંયા તમારી પાસે ગ્રેટર હોય તો ગ્રેટરની મદદથી પણ તમે કોબીને ઝીણી ક્રશ કરી શકો છો. તો આ રીતે આપણે કોબીને ક્રશ કરી લેશું. આ રીતે ક્રશ કર્યા પછી તેમાં જેટલું પણ પાણી છે તેને આપણે દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, કોબીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તો હાથેથી આ રીતે દબાવીને જેટલું પણ પાણી નીકળે તેટલું આપણે નિતારી લેશું. તો અહીં આપણે કોબીનું પાણી દૂર કરી લીધું છે. પ્લેટને સાઈડમાં રાખી દેશું અને મિક્સિંગ બાઉલમાં આપણે ક્રશ કરેલી કોબીને લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે કોબીમાં રહેલું પાણી દૂર કરી લેશો તો તમારે લોટની જરૂર ઓછી પડશે. હવે તેમાં ક્રશ કરેલું ગાજર એડ કરશું, 2 ચમચી જેટલું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મંચુરિયન્સ ઢોકળા બનાવીએ છીએ, તો મંચુરિયન સ્ટાઇલમાં જ આપણે આ બેટર બનાવવાનું છે ઢોકળાનું. તો અહીંયા આપણે 2થી 3 ચમચી સમારેલી લીલી ડુંગળી એડ કરશું, સાથે ડુંગળીના ઉપરના ભાગને પણ એડ કરી દઈશું. તો આ રીતે ડુંગળી એડ કર્યા પછી તેમાં આપણે એડ કરીશું કેપ્સિકમ, 1 ચમચી જેટલું સમારેલું. કેપ્સિકમ એડ કર્યા પછી ચોપ કરેલું આદું અને ચોપ કરેલું લસણ. ફ્રેન્ડ્સ, આદું અને લસણ છે તે આ ઢોકળામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે વાટીને નાખવું હોય તો વાટીને પણ એડ કરી શકો છો. હવે 3 ચમચી આપણે કોર્નફ્લોર એડ કરશું અને 3 ચમચી આપણે મેંદો એડ કરશું. 3 ચમચી મેંદો એડ કર્યા પછી 1 ચમચી જેટલો અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરશું. ફ્રેન્ડ્સ, જો ચોખાનો લોટ ન હોય તો તમારે મેંદો અને કોર્નફ્લોરથી પણ આ લોટ બાંધી શકો છો, પણ ચોખાનો લોટ જો તમે 1 ચમચી નાખશો તો તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો 1 ચમચી અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું. બસ, હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી, લોટ એડ કર્યા પછી અહીંયા આપણે સોસ એડ કરવાના છે. તો મેં અહીંયા શેઝવાન ચટણી લીધેલી છે, 2 નાની ચમચી. તે જ રીતે ગ્રીન ચીલી સોસ અને રેડ ચીલી સોસ એક એક ચમચી એડ કરશું. સાથે એડ કરીશું, જો તમારે ટમેટો કેચઅપ નાખવો હોય તો 1 ચમચી તે પણ નાખી શકો છો. હવે જો તીખાશ વધારે પસંદ હોય તો તમારે અડધી ચમચી કરતાં પણ ઓછા મરીનો પાવડર એડ કરવાનો, સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું. આ બધું વસ્તુ એડ કર્યા પછી હવે આપણે બજાર જેવો કલર લાવવા માટે અહીંયા આપણે ઓરેન્જ ફૂડ કલર એડ કરશું. ફ્રેન્ડ્સ, બજારમાં જે મંચુરિયન્સ હોય છે રેડ કલરના, તેમાં ફૂડ કલર નાખેલો હોય છે. તો બસ આ રીતે ફૂડ કલર આપણે થોડોક નાખી દઈશું અને બસ આ રીતે હાથેથી આપણે બેટર રેડી કરી લેશું. તો આ ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ઢોકળાનું બેટર રેડી થઈ ગયું છે. તમે તેની થિકનેસ જોઈ શકો છો. બેટર વધારે પાતળું લાગે તો તમારે કોર્નફ્લોર અને મેંદાની એક એક ચમચી એડ કરી દેવાની. જો ફ્રેન્ડ્સ, છે ને ખૂબ જ સહેલું, જે રીતે આપણે મંચુરિયન્સ બનાવવા માટેનું બેટર રેડી કરીએ છીએ તે જ રીતે રેડી કરવાનું. બસ, હવે જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવાના હોય તે પ્લેટને તેલથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા બેટરને તરત જ તેમાં એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, હવે આ બેટરને આપણે સ્ટીમ કરવાના છે. તો આ રીતે પ્લેટમાં આપણે લઈ લેશું અને તેને સ્પ્રેડ કરી લેશું. જો આ રીતે તમે બેટર બનાવીને ઢોકળા સ્ટીમ કરશો તો તેમાં ટેસ્ટ મંચુરિયન્સનો આવશે, એટલે આપણે આ રેસીપીનું નામ મંચુરિયન્સ ઢોકળા રાખેલું છે. તો આ રીતે પ્લેટમાં સેટ કર્યા પછી હવે આપણે ગેસની તરફ જાશું અને ગેસની ફ્લેમ ઉપર આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દેશું. આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે પ્લેટને તેના ઉપર આપણે સેટ કરી દેશું. હવે લીડથી તેને ઢાંકીને ફક્ત 5થી 6 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર તેને સ્ટીમ કરી લેશું. ફ્રેન્ડ્સ, 5થી 7 મિનિટમાં જ આપણા ઢોકળા છે તે બનીને રેડી થઈ જશે. તો 7 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો અહીંયા આપણા ઢોકળા છે ખૂબ જ સરસ રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને ઠંડા થવા રાખી દેશું. આ રીતે ઠંડા થઈ જાય પછી તેને આ રીતે આપણે ડીમોલ્ડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખૂબ જ સહેલાઈથી તે પ્લેટમાંથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો.
જોવામાં જેટલા મસ્ત લાગે છે, ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો ઓઇલ ફ્રી વગર તમે આ રીતે મંચુરિયન્સ ઢોકળા બનાવી શકો છો. તેને આપણે ચોરસ શેપમાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, સ્વાદ તો મંચુરિયન્સનો હશે, પણ બનાવવાની રીત એકદમ ઢોકળા સ્ટાઇલ છે. તો આજે આપણે આ એક નવી રીત સાથે મંચુરિયન્સ ઢોકળા બનાવેલા છે. તો નવા સ્વાદ સાથે, ચાઇનીઝ સ્વાદ સાથે આજે આપણે ઢોકળા બનાવેલા છે, જે ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે બાળકોના તો ફેવરેટ બની જશે. જે લોકોને ઓઇલ ફ્રી ખાવું હોય તે આ રીતે મંચુરિયન્સ ઢોકળા બનાવીને એન્જોય કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે પણ ઢોકળાને એન્જોય કરી શકો છો અને જો તમારે તેને ફ્રાય કરવા હોય તો ફ્રાય પણ કરી શકો છો. તો ચાલો, હવે આપણે તેને ફ્રાય કરીશું. જે રીતે મંચુરિયન્સ વઘારવામાં આવે છે તે જ રીતે આપણે આ ઢોકળાને વઘારીશું. તો એક આછી કઢાઈ લેશું અને આ રીતે ફક્ત અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. આ રીતે તેલ એડ કર્યા પછી તેલ સહેજ ગરમ થાય એટલે તેમાં આપણે એડ કરી દઈશું સમારેલું, ચોપ કરેલું લસણ. ઝીણું સમારેલું, ચોપ કરેલું લસણ એડ કર્યા પછી થોડુંક આદું પણ એડ કરશું. આદુને તમે સ્કીપ પણ કરી શકો છો. જો નાના બાળકોને પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાનું. થોડુંક કેપ્સિકમ એડ કરશું સમારેલું અને લીલી ડુંગળી સમારેલી. આ રીતે બધી વસ્તુ એડ કર્યા પછી હાઈ ફ્લેમ રાખીને જ આ બધી પ્રોસેસ કરવાની હોય છે. તો અહીંયા આપણે 1 ચમચી રેડ ચીલી સોસ, 1 ચમચી green chilli sauce, tomato ketchup 1 ચમચી અને સાથે એડ કરશું સોયા સોસ. તો અહીંયા આપણે સોયા સોસ 2 ચમચી એડ કરવાનો છે. તો આ રીતે બધા સોસ એડ કર્યા પછી હવે આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર લેશો, તેમાં 2 ચમચી પાણી એડ કરશું અને સ્લરી બનાવી લેશું. આ રીતે સ્લરી બનાવીને ગ્રેવીમાં એડ કરી દેશું અને બસ, હવે તરત જ તેમાં આપણે મંચુરિયન્સ એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મંચુરિયન્સ ઢોકળાને ફ્રાય કરી શકો છો. તો રેડી છે આપણા મંચુરિયન્સ ઢોકળા સર્વ કરવા માટે. એકદમ નવી રીત સાથે જો તમે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોને તો આ ઢોકળા ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણા ઢોકળા વઘારાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે આપણા નવા મંચુરિયન્સ ઢોકળા સર્વ કરવા માટે. ગરમા ગરમ તેને લીલી ડુંગળી સાથે ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.